પારિવારિક એકતા. તારીખ ચાર જૂન બે હજાર સાત, મોમ્બાસા. ભોજન વેળાએ swaminarayan પ્રકાશ ના વાચન દરમિયાન પારિવારિક એકતા અને કૌટુંબિક મૂલ્યોની વાત નીકળતાં અક્ષરવત્સલ સ્વામી કહે, આ વખતની અમેરિકાની પ્રેસિડન્ટની ચૂંટણીમાં એક ઉમેદવારે એવો મુદ્દો બનાવ્યો છે કે અમે પારિવારિક એકતા વધે એવા પ્રયત્નો કરીશું. pramukh swami maharajે તરત જ પૂછ્યું, શું પ્રયત્ન કરશે? અક્ષરવત્સલ સ્વામી કહે, એ તો ચૂંટણીનો મુદ્દો છે, પણ શું કરશે એની બહુ વાત ન હતી. એવું કોઈ કામ કર્યું છે? ના, ખાલી વાતો. હરી ડલાસ એ કહ્યું. સ્વામીશ્રી કહે, વાતો જ છે, મત માટે. જ્યાં સુધી માણસમાં આધ્યાત્મિકતા નહીં આવે ત્યાં સુધી કૌટુંબિક ભાવના પણ નહીં આવે. ગમે એવા કાયદા કરશે તોય નહીં આવે. પોતાના ઘરમાં ન હોય ત્યાં સુધી બીજાને શું આપી શકે? મહેન્દ્રભાઈ બેરિસ્ટર કહે, સરકાર બહુ બહુ તો એવો કાયદો કરે કે સંયુક્ત કુટુંબનો ટેક્સ ઓછો રાખે, વિભક્ત કુટુંબનો વધારે રાખે. સ્વામીશ્રી કહે, ટેક્સ ઓછો કરવાથી શું? મન ભેગા કર્યાં. ટેક્સ ઓછો થશે એટલે પૈસા બચશે તો ઉલટું વધારે મોજશોખ કરશે. મન ભેગાં કરવા આધ્યાત્મિકતા જોઈએ.